મારું શરીર બહુ વધતું જાય છે, મારા પેટની ચરબી પણ બહુ વધતી જાય છે, તો હવે આપણે પેટની ચરબી ઓછી કરવા માટે શું કરવું જોઈએ? નવસેકું પાણી કરી લીંબુવાળું કરી પીવું જોઈએ. ઘણા ગ્રીન ટી અથવા લેમન ટી પણ પીતા હોય છે. જો તમને ગ્રીન ટી અથવા લેમન ટી ના ભાવતી હોય તો તમે ગરમ પાણી કરી તેમાં જીરું છે, અજમો છે, સૂકી મેથી છે, તે બધું ઉકાળી એમાં લીંબુ નાખી એ પણ પી શકો છો. આ પીવાથી તમારા પેટની જે ગટ્સ છે એ સાફ થશે, ગેસ એસિડિટીની પ્રોબ્લેમ પણ ઓછી થશે. કાર્બોહાઈડ્રેટ અને સુગરનું પ્રમાણ ઘટાડી દેવું જોઈએ. જુવારની રોટલી છે, બાજરાની રોટલી છે, એનો આપણે ઉપયોગ વધારી શકીએ છીએ. એ સિવાય બોડીમાં પ્રોટીન અને ફાઇબરનું પ્રમાણ વધારવું જોઈએ. બને એટલું આપણે હાઇડ્રેટેડ રહેવું જોઈએ, વોટર ઇન્ટેક વધારવો જોઈએ. પણ હા, જમતાના અડધી કલાક પહેલાં અથવા અડધી કલાક પછી પાણી ન પીવું જોઈએ. ઘણીવાર સ્ટ્રેસના કારણે આપણા બોડીમાં કોર્ટિસોલ લેવલ વધતું જાય છે, જેના કારણે પેટમાં ચરબી વધે છે. તો બને ત્યાં સુધી સ્ટ્રેસ અવોઇડ કરવું જોઈએ. ખબર ક્યારે પડશે કે આપણું વેઇટ વધારે છે, કંટ્રોલમાં છે કે આઉટ ઓફ કંટ્રોલ છે, કઈ રીતે? માટે બીએમઆઈ કરીને મેઝરમેન્ટ આવે છે, તો તમે નજીકના કોઈ પણ ફિઝિશિયન પાસે ચેક કરાવી શકો છો અથવા જાતે ગૂગલમાં બીએમઆઈ સર્ચ કરશો તો તમને કાઉન્ટિંગ માટે ઓપ્શન આવી જશે.